આજે એવા જીગ્નેશ કવિરાજ અને શ્વેતા સેન આજે એવી પહેલી વાર ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવ્યા છે. અને જે મિત્રો લાઈવ શા માટે જિગ્નેશ કવિરાજ આવ્યા છે, તો ચાલો મિત્રો અમે તમને આ વિડીયોની અંદર દેખાડવા જઈ રહ્યા છીએ. તે પહેલાં જો મિત્રો અમારી ચેનલ પર તમે નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી શકો છો. આમ તો મિત્રો જિગ્નેશ કવિરાજના પહેલાં કોઈ પણ ફિલ્મ હોય કે કોઈ પણ શૂટિંગ થતા હોય ત્યારે નેહા સુતાર તેમની સાથે હોય છે. તો અત્યારે નેહા સુતાર નથી હોતા અને અત્યારે જિગ્નેશ કવિરાજની સાથે શ્વેતા સેન જિગ્નેશ કવિરાજની અંદર વિડીયોની શૂટિંગમાં અત્યારે હોય છે. તો અત્યારે જિગ્નેશ કવિરાજનું નવું ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે અને પહેલી વાર તે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ છે. તો ચાલો મિત્રો આપણે લાઈવમાં આવી કેવી કેવી વાતો કરે છે અને શું શું કરે છે અને તમને શું શું જણાવે છે, તો ચાલો આપણે આ લાઈવની અંદર જોઈશું. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી શકો છો.
અહીંયા ને અહીંયા જોઈન્ટ થવાનું. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે.
કઈ વાત છે?
અચ્છા, તમે એનું
વાહ વાહ વાહ, ડાયરેક્ટ અઢારસો
તમારી વાત થાય.
સત્યાવીસો. જો બધી ગેંગ અમારી જોડે છે, બાબુભાઈ, અનિલ, હસમુખ.
અચ્છા, એટલે તમે બધા સાથે મળીને લાઈવ કરો અને હું અહીંયા એકલી એકલી એમ?
હા, અમારા હીરો હીરો હાથે બધા જોઈન છે, હિરોઈન એકલી જ છે.
તમારા તમારા લાઈવમાં તમારા લાઈવમાં વધી ગયા જુઓ, ચારસો પાંચસો તમારે રન રેટ હતી.
શું શું?
તમારી રન રેટ હતી, અમારે તો સાડા ત્રણની રન રેટ નથી.
તો હિરોઈન એક જો ભાઈ લાઈવમાં આપણે જોઈએ છે, હિરોઈન એકલી એકલી લાઈવ કરે છે. અને હું
કઈ વાંધો નહીં, પણ જોઈન્ટ તો આપણે થયા ને. તમે ભલે બધા ત્યાં ગ્રુપમાં, હું એકલી જ આવી છું.
મિત્રો બસ જો સરસ મજાનું અત્યારે નજારો છે, અહીંયા બતાવો તમને ફરી વાર. ભાવેશભાઈ ગોરસિયાને ગમ લાગી ગઈ છે કારણ કે.